મોરબીના ઢુવા ગામ પાસે ઉધારે આપેલા પૈસાની ઉઘરાણી માટે યુવાનનું અપહરણ કરવામાં આવ્યું. ઢુવા ગામ પાસે બે શખ્સોએ ઉછીના લીધેલા પૈસા પરત કઢાવવા માટે યુવાનનું કારમાં અપહરણ કરીને માર માર્યો હતો. યુવાને આરોપી શખ્સો પાસેથી ત્રેપન હજાર રૂપિયા લીધા હતા, જેમાંથી આઠ હજાર પરત આપી દીધા હતા. જો કે બાકીની રકમની વસૂલાત માટે આરોપી શખ્સોએ કાયદો હાથમાં લીધો હતો. આરોપીઓએ શખ્સને જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવાને ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મોરબીના ઢુવા ગામ પાસે ઉધારે આપેલા પૈસાની ઉઘરાણી માટે એક યુવાનનું અપહરણ કરવામાં આવ્યું હોય તેવો બનાવ સામે આવ્યો છે. ઢુવા ગામ પાસે બે શખ્સોએ ઉછીના લીધેલા પૈસા પરત કઢાવવા માટે યુવાનનું કારમાં અપહરણ કરીને માર પણ માર્યો હતો. યુવાને આરોપી શખ્સો પાસેથી ત્રેપન હજાર રૂપિયા ઉધાર લીધા હતા, જેમાંથી આઠ હજાર રૂપિયા પરત પણ આપી દીધા હતા. સંવાદદાતા હર્નિશ જોડાયા છે વધુ વિગતો સાથે. હર્નિશ, જણાવશો કે મોરબીના ઢુવા ગામની આ ઘટના છે કે જ્યાં ઉધારે આપેલા પૈસાની ઉઘરાણી માટે યુવકનું અપહરણ કરવામાં આવ્યું, આ સાથે જ તેને માર પણ મારવામાં આવ્યો હતો.
જલ્દી હિરલ, વાત કરીએ તો મોરબીના ઢુવા ગામ પાસે આવેલ શખ્સો દ્વારા બે શખ્સો છે તેના દ્વારા વેપારી યુવાનનું અપહરણ કરવામાં આવ્યું હતું. ઉછીના લીધેલા ત્રેપન હજાર રૂપિયામાંથી આઠ હજાર રૂપિયા આપી દીધા બાદ બાકીની રકમ છે કઢાવવા માટે યુવાનનું અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણ બાદ યુવાનને લાકડી તથા ઢીકાપાટુ વડે માર મારી અને કોઈની પાસેથી પૈસા મંગાવીને આપી દેવા અન્યથા જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. અને અપહરણકર્તાઓની ચુંગલમાંથી જે આજે અપહરણકર્તા છે છૂટ્યા બાદ તેને વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે હાલ આરોપીઓની ધરપકડ કરી છે અને રિમાન્ડ માટે કોર્ટમાં આરોપીઓને રજૂ કરવામાં આવ્યો છે. જી
જી બિલકુલ હર્નિશ, આભાર. મોરબીના ઢુવા ગામ પાસેની આ ઘટના કે જ્યાં ઉધારે આપેલા પૈસાની ઉઘરાણી માટે યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું. ઢુવા ગામ પાસે બે શખ્સોએ ઉછીના લીધેલા પૈસા પરત કઢાવવા માટે યુવક યુવકનું કારમાં અપહરણ કરીને તેને માર પણ માર્યો હતો. યુવાને આરોપી શખ્સો પાસેથી ત્રેપન હજાર રૂપિયા ઉધારે લીધા હતા, જેમાંથી આઠ હજાર રૂપિયા પરત આપી દીધા હતા. જો કે બાકીની રકમની વસૂલાત માટે આરોપી શખ્સોએ કાયદો હાથમાં લીધો હતો. આરોપીઓએ શખ્સને જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવાને આખરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો મોરબીના ઢુવા ગામ પાસે ઉધારે આપેલા પૈસાની ઉઘરાણી માટે યુવકનું અપહરણ કરવામાં આવ્યું હોય તેવો બનાવ સામે આવ્યો છે. ઢુવા ગામ પાસે બે શખ્સોએ ઉછીના લીધેલા પૈસા પરત કઢાવવા માટે યુવકનું કારમાં અપહરણ કરીને માર માર્યો હતો. યુવકે આરોપી શખ્સો પાસેથી ત્રેપન હજાર રૂપિયા લીધા હતા, જેમાંથી આઠ હજાર પરત આપી દીધા હતા. જો કે બાકીની રકમની વસૂલાત માટે આરોપી શખ્સોએ કાયદો હાથમાં લીધો હતો અને યુવકનું અપહરણ કરી માર માર્યો હતો.
તો યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું, આ સાથે જ તેને માર પણ મારવામાં આવ્યો હતો. મોરબીના ઢુવા ગામની આ ઘટના છે કે જ્યાં ઉધારે આપેલા પૈસાનું ઉઘરાણી કરવા માટે આ રીતનું કૃત્ય કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ શખ્સની ધરપકડ પણ કરવામાં આવી છે. ઢુવા ગામ પાસે બે શખ્સોએ ઉછીના પૈસા કઢાવવા માટે યુવકનું અપહરણ કર્યું હતું.